આ કીધું વેલા ઉઠી જ ગઈ તો શું કીધું, રૂમ બૂમ સાફ કરી નાખી. પછી દોઢક વાગે નીકળવું છે. મલ્હારભાઈનું નવું આવી ગયું ને, આજે જ રિલીઝ થયું. પથ્થર તૂટ્યો એક ભાઈ, પૈડા છે કાંઈ. ટાઈમ આવે બે એકબીજાનો સાથ દે ભાઈ. એક નંબર પિક્ચર, સસ્પેન્સ જોરદાર. टोपी परचेस कर लीजिए और बाद में बाहर जाके फोटोज खींचिए। એ પ્રોટીન બોય છે દીપકભાઈ, પ્રોટીન બોય છે. આજે આમ આવો ગ્લો, આવો ગ્લો તઅહીંયા આવે. આને થઈ શું જરાક જણાવો ને અમારા દર્શકોને. ડાઉન ટુ અર્થ માણસ છું, ડાઉન ટુ અર્થ. આમાં નાના માણસોને શું જોકીમાં જવું તું જોવા. ચોક્સ લેવા તો મને સસ્તામાં પડ્યા. આપણે કઈ ભૂખ ભૂખ લાગી નથી, નાસ્તો વાસ્તો થઈ ગયો હતો. તો ગુડ મોર્નિંગ ને મહાદેવર બધાને, હેપી ધૂળેટી બધાને. આજે ધૂળેટી મસ્તી નીંદર કરીને આપણે ઉઠી ગયા ભાઈ. આપણે જવું તો હે જ બારે, હે કંઈક પ્લાન આપણો, જોડાયેલા રહ્યો, ખબર પડી જાય. આ કીધું વેલા ઉઠી જ ગઈ તો શું કીધું, રૂમ બૂમ સાફ કરી નાખી. એ કામ પતતું થાય ને, અમે શું નવરા પડ્યા શું કામ હે, રૂમ બૂમ કરી નાખી સાફ. સારું હાલો. તો ભાઈ ભાઈ ગયા સાડા અગિયાર, આપણા નાઇન બાઇન રેડી થઈ ગયા છીએ. નાસ્તો વાસ્તો કરવા જઈએ, મીન્સ કે જમવા જ લઈએ ને, જમી આવી પછી થોડી ઘણી દાઢી બાઢી સેટ કરવાનો વિચાર છે તો એ કરતા આવી. પછી દોઢક વાગે નીકળવું છે. કઈ તમને ત્યારે હાલો ક્યાં જાય ક્યાં નહીં.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો ભાઈ આપણે આવી ગયા મૂવી જોવા. કઈ જોશી મારડીએ? આપણે મલ્હારભાઈનું મલ્હારભાઈનું નવું આવી ગયું ને, આજે જ રિલીઝ થયું. ઓલ the best Pandya જોઈ કાઢી આર કે સિનેમા. હાલો મૈડા જોઈ કાઢી, કેવું છે કેવું નહીં, ભાઈ રિવ્યુ આપશી પછી જોઈ આવજો ભાઈ તમે, જો સારું હોય તો કઈ તમને કેવું છે કેવું નહીં, બરાબર? રેડી હાલો. તડકો બહુ છે, અંદર જઈને આપણે ઢક જ છે ભાઈ, મજા કરને. હા અંદર જલસો જ છે. હા અહીંયા ભરૂચમાં આ સિસ્ટમ ખોટી ભાઈ, આ પથ્થર રાખે પગથિયા. માની પેલા પિક્ચર જોવા આવ્યા હતા ને, આ પથ્થર તૂટ્યો એક ભાઈ, પૈડા છે કાંઈ વાત તો જેવા પૈડા હો. હા સારું હાલો જોઈ લઈ.
તો ભાઈ આપણે પિક્ચર પિક્ચર પતી ગયું છે. મારે કેવું લાગ્યું?
મસ્ત, એક નંબર.
એક નંબર ને? એક નંબર ભાઈ, બાપ દીકરો બે, આહા મજા આવી ગઈ. બાપ દીકરાને ભરતું ન હોય અને પછી ટાઈમ આવે બે એકબીજાનો સાથ દે ભાઈ. એક નંબર પિક્ચર,
સસ્પેન્સ જ જોરદાર,
સસ્પેન્સ જોરદાર. જોવો એકવાર તમે, હા હા હા
મજા જ આવશે, ગેરંટી, પૈસા વસૂલ.
મજા આવી ગઈ.
इतनी खुशी।
હવે ગેડી બેડી મારી ક્યાંક
સિટી સેન્ટર.
જોઈએ, હવે સિટી સેન્ટર બાજુ જવું છે. સારું હાલો મળ્યા પછી. બાકી પિક્ચર જોઈને ભૂલતા નહીં. ઓલ the best Pandya મલ્હારભાઈનું. Trailer trailer જોઈને જ આપણે મજા આવી ગઈ હતી. ઘણા કીધું આ જોવું જ છે પિક્ચર.
अच्छा।
ત્યાં શું ધૂળેટી આવી તો જોઈ કાઢ્યું, બીજું શું હોય એમાં.
હિન્દી વાળા કીએ ગુજબુમ આપને કઈ રોવાળા ઊભા કરી દે હું તો.
હા ઇમોશનલ, હા હા ઇમોશનલ હું તો થઈ ગયો તો વાત ન પૂછો ભાઈ.
બાપા યાદ આવી ગયા. આપણે આમ જવાનું ને
બાપા વ્લોગ જોવો ત્યાં જોઈ લેજો, તમે જોજો પિક્ચર.
લોગી જોજો.
વ્લોગ તો જોવે જ છે એટલે જ કહું ને, બ્લોગમાં જ કહું સીધો. સારું હાલો મળ્યા પછી. તો ગાઈસ આપણે આવી ગયા હતા સિટી સેન્ટરે. હમણાં ગયા હતા મિસ્ટર ડાઈમાં, ઓલું રાજકોટ વાળું આપણું મિસ્ટર ડાઈ.
નવું ફોન લીધું છે,
અહીંયા વ્લોગ ઉતારતો તો કે ફોટા પાડવાનું મનાય છે. આ હાથમાં ટોપી લીધી હતી તો એ કે ટોપીમાં ફોટા, એને એમ કે ફોટા પાડી ટોપીમાં. તો એ કહે કે ટોપી પરચેસ કરી લીજીએ ઓર બાદ મેં બહાર જાકે ફોટોસ ખીચીએ. અરે ભાઈ અમારે નથી પાડવા એવા ફોટા, એ ટોપીમાં શું અમારે ફોટા પાડીને ક્યાં જવું છે? આ તો અમે કન્ટેન્ટ બનાવતા હતા ભાઈ, કાંઈ નહીં નહીં ઉતારી, અમારે ક્યાં કન્ટેન્ટ ઓછું પડે છે. આવી ગયા બાઇટિંગ કોર્નરે નાસ્તો વાસ્તો કરવા. શું ખાવું મારડિયા?
બર્ગર ખાઈ કવર લીધું છે, આવું બી ખાતા રહ્યો.
જોયું ને પ્રોટીન બોય.
પ્રોટીન ઇન્ટેક પૂરો કરવો પડે, ઓમેગા થ્રી ઇન્ટેક પૂરો કરવો પડે.
હાલો હાલો મળ્યા પછી. ખાઈ લઈ લઈ પેટ પૂજા જરૂરી ભાઈ, પછી હજી જાવું કેમ્પસ વેમ્પસમાં જાય ક્યાં. તો આપણા બે મિત્રો આવી ગયા હે. તો કેવો દીપભાઈ શું કરવા આવ્યા ભાઈ?
હું રખડું
ગેડી મારવા એમ ને? એ પ્રોટીન બોય હે દીપકભાઈ, પ્રોટીન બોય હે હે ને. તઅહીંયા આજો આમ આવો ગ્લો, આવો ગ્લો તઅહીંયા આવે, તઅહીંયા આવો ગ્લો આવે.
આવું ખાવું પડે.
આપણા જેવો છે ને કાયડા.
હું બીજું તો તય ભાઈ આ મારાડીયાનો આમ સ્વેગ છે આટલો, આવું બધું દાબે.
શું કહેવાય હાલ?
સનફ્લાવર, સૂર્યમુખીના બી ભાઈ.
સનફ્લાવર બી,
તેલ, આ તેલ વાળું ના ખવાય બહુ.
શું આને થાય શું જરાક જણાવો ને અમારા દર્શકોને.
આનાથી આપણે ઓમેગા થ્રી મળે, ફેટી એસિડ મળે અને પ્રોટીન મળે.
હા, આટલું બધું
હમ
ફાયદો શું શરીરને?
તમે શું કીધું?
તો ફાયદો ફાયદો શરીરનો ફાયદો.
એનાથી શું થાય? ઈ ઈ શરીરમાં ન હોય તો શું થાય?
ઓમેગા થ્રી હોય ને તો આપણી સ્કિન ક્લિયર થાય અને હાર્ટ ડિઝીઝ ઓછા થાય.
હા,
પ્રોટીન તો જોઈએ જ, ખબર જ છે ને.
હા હા.
ને
अच्छा, हमको सिखा रिया है।
હાલો હાલો અંદર જઈ આટો મારી.
એને એમ કે યુપીએસસી ઇન્ટરવ્યુ આલે.
એ ને એ દીપાએ કંઈક ઈશારો કર્યો, હાલો કાંઈ નહીં, રેવા દયો. મજા લેવા અહીંયા આવી ગયા બે. થાકી ગયો તો કાકા કયું ના. હા, ડાઉન ટુ અર્થ માણસ છું, ડાઉન ટુ અર્થ.
આ જો
મોજા મને ક્યાંય ગમતા નથી. કેમ્પસમાં ગયો, ચોકીમાં જવાનો વિચાર હતો, ત્યાં દીપભાઈ ફોન આવી ગયો, જુડીઓમાં આવી તો જુડીઓમાં મને એકાદા ગમી ગયા છે.
ચોકીમાં છોરા સસ્તા જડે, બીજું કઈ નહીં.
હા, ચોકીમાં થોડાક સસ્તા છે એટલે હું અહીંયા જતો હતો. કેમ્પસમાં જઈ આવ્યો ભાઈ, પણ કેમ્પસમાં મને ન ગઈ. આની પેલા કેમ્પસના હું અત્યારે વાપરું હોય એવા નહોતા એ કઈ. બાકી આમાં નાના માણસોને શું જોકીમાં જવું તું જોવા, કેમ્પસનું જોયો પણ એમાં મને ગઈ માને એકચ્યુઅલીમાં.
મજા આવ્યો હોય જોઈ કે ગલગલિયા થવા જોઈએ મજા પહેરીને એટલે.
હા, મને એવું લાગશે આ મને જાજા સસ્તા પડશે, સોરી આ મોંઘા પડશે, આના કરતાં મને સસ્તા જોકીમાં મળવાના છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો જોકીમાં જે હું જોઈ આવીશ તો ખરા જ, પછી અહીંયા આવીને એવું હોય છે તો લઈ જઈશ. શું કેવું દીપભાઈ?
એ ઓલા જો વાહે વાળા
મને જો હંતડલા હે. હા, આઈ રહ્યા જો આપણે ગોતેલો.
આપણે ગોતેલો સ્ટોક હંતાડી ગયો ભાઈ, તો વાંધો નહીં.
હા, આવા આવા હંતડેલા હે ને, બે બે હજી આપણા પડ્યા હે. આ મોંઘા પડશે મને એકચ્યુઅલીમાં, એટલે હું હજી ચોકીમાં જોવા જઈશ. સારું હાલો. એ ચડા બડા હારા આઈએફઆર નીચે પહેરવા.
ચટારા
હા જા, ચટાકા પટાકા હારા આઈએફઆર નીચે પહેરવા. રાતે આમ શું ગેડી મારો ને કે જગો મગો થાય, પણ આપણે લાંબા માણસો આવા ન હારા લાગે.
ગલગલિયા બહોનો હે બહોનો જો
પેન્ટ નીચે પહેરવા હાટું હોય આવે તો સમજો. આપણે ઊંચા માણસોને છે ને આવું બધું પેન્ટ નીચે એમ.
પકતા તા જો પકતા એકમાં બે આવે.
હા, ઈ જ ને, એ તો કઈ સાઈઝ મોટી છે, સાઈઝ મોટી છે જો, ડબલ એક્સ છે. અરે મારડિયા તારા કામનું, તારા કામનું મારડિયા.
મારડિયાને આને આને મારડિયાના કામ
ના ભાઈ, મારી એક્સેલ
બાકી ચપ્પલ સ્લીપર તો હમણાં લઈવો હજી, આ હજી તો હમણાં લઈવો લગ્નમાં. હવે મારો લેન્સ સાફ કરવાનો હવે. કુચુડ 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 મસ્તીનો અવાજ આવે. એ ચડા એ તને સાતસો ના પડશે હે ને, સાતસો ના છસો. આપણું ભાઈ ફિક્સ જ, ખબર જ હોય જુડીઓની. રાજકોટમાં એટલા જુડીઓ ફરી લીધા છે.
समझ रहे हो? समझ रहे हो आप?
છસો ને સાતસો જોઈ. હજી એક વેરાયટી હું પહેરું ને, એક અહીંયા નથી અત્યારે, હું અત્યારે એક પહેરું જુડીઓનો, એ સાતસોનો આવ્યો મારે. સારું હાલો, મળ્યા પછી. દીપાઈ, હા દીપાઈ, લેવાનું કઈ હે?
હા જરાક મારી લઈને ઘરેથી લાંબા
હા, એરિયા જો ચડા ઈ સ્પ્રે મારવો હે. આપણે ઘરેથી હું ભૂલી ગયો, મારતા મારી લઈ.
ઘર ભેગું થાને ભાઈ.
તો ભાઈ આપણે ગેડી વેડી માર લીધી છે, મજા આવી ગઈ. હાવ સસ્તામાં પડ્યા અમને, બધે બધી જગ્યાએ મોંઘા લાગ્યા. આ જગ્યાએ મને હે ને સોક્સ લેવા હતા તો મને સસ્તામાં પડ્યા.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए। इस प्रकार की बचकाना बातें किसी के गले नहीं उतरती, लोग मजाक उड़ाते हैं।
લે અત્યારે ખુલી ગઈ લે.
હાલો, ગેડી વેડી મારી બધાય મજા આવી ગયો ભાઈ બેહવાની. નાસ્તો વાસ્તો કર્યો, હવે જાય ભરૂચ નીકળીને પાછા આવે ઘર ભેગા થવાય. તો હવે કંઈક ખાઈને બાઈને વહી જાય રૂમે.
ના ના.
બાકી મોજા ભાઈ મસ્તીના મળી ગયા. એકચ્યુઅલી સોક્સ લીધા અમે સાવ સસ્તા.
सच्चाई छुपाई गई, अफवाह उड़ाई गई, बात कुछ और थी, बताई कुछ और गई।
ભરૂચ પહોંચી ગયા ભાઈ આપણે, અને કલાક દોઢ કલાક બધા બેઠા, વાતું વાતું કરી, મજા આવી ગઈ. હવે એ બધા જમવા ગયા હે, આપણે કંઈ ભૂખ ભૂખ લાગી નથી, નાસ્તો વાસ્તો થઈ ગયો હતો એટલે આપણે જઈએ હવે રૂમે. હવે વેબ સિરીઝ વેબ સિરીઝ જોઈ, નવક વાગી ગયા હે. વેબ સિરીઝ જોઈ એને આરામ કરી, કાલ ભાઈ જવું છે જનરલમાં, તો જઈ આવી ભાઈ. પરમદી રજા, પરમદી પાછી ગેડી બેડી મારશી. સારું હાલો, તો આ બ્લોગ આપણે આ જ પતાવી. કેવોક લાગ્યો કમેન્ટ કરી નાખજો. બાકી જોડાયેલા રહી અમને, સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખો, ઇન્સ્ટાગ્રામ સ્નેપચેટમાં ફોલો કરી નાખો. સારું હાલો, મહાદેવર બધાને, મળ્યા નવા બ્લોગમાં.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।